ભાવનગરમાં જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર મનીષ કુમાર બંસલના અધ્યક્ષસ્થાને જિલ્લા જળ અને સ્વચ્છતા સમિતિની બેઠક યોજાઈ. નાગરિકોના પાણીને લગતા પ્રશ્નોનું સત્વરે નિરાકરણ આવે તેવું સુદૃઢ આયોજન કરવા કલેક્ટરશ્રીની સૂચના. ભાવનગરમાં ચારસો સત્તર ગામોમાં નલ સે જળ યોજનાની કામગીરી પૂર્ણ. આજે જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર મનીષ કુમાર બંસલના અધ્યક્ષસ્થાને જિલ્લા જળ અને સ્વચ્છતા સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં કલેક્ટરશ્રીએ જિલ્લાના પ્રત્યેક તાલુકાઓમાં અને ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં યોગ્ય રીતે પાણી વિતરણ થાય અને નાગરિકોના પાણીને લગત પ્રશ્નોનું સત્વરે નિરાકરણ આવે તેવા સુદૃઢ આયોજન કરવા સૂચનો કર્યા હતા. જળ જીવન મિશન, નલ સે જલ યોજના અંગે જિલ્લામાં ચાલી રહેલી કામગીરી અંગેની માહિતી મેળવી હતી. બેઠકમાં શિહોરના રબારીકા ખાતે અંદાજે રૂપિયા છ પોઈન્ટ એકવીસ લાખના ખર્ચે અને ખારી ગામે પાંચ પોઈન્ટ એકાવન લાખના ખર્ચે નવીન બોર પર પમ્પિંગ મશીનરીને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી હતી. વાસ્મો યુનિટ મેનેજર શ્રી રવિ ડી ડાંડાએ ભાવનગર જિલ્લામાં નલ સે જળ યોજનામાં ચારસો સત્તર ગામોમાં કામગીરી પૂર્ણ કરવાની સાથે સિત્તેર ગામોમાં કામગીરી પ્રગતિ હેઠળ હોવાની જાણકારી આપી હતી. સમીક્ષા બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી હનુલ ચૌધરી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી જયશ્રીબેન ઝર સહિત સમિતિના અમલીકરણ સભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર ભાવનગર. કલા, કાવ્ય, ધર્મ, સંસ્કૃતિ અને સંગીતની આ જે ભાવસભર ધરતી છે, જેને આપણે ગોહિલવાડ પણ કહીએ છીએ, અને આજે આખા ત્રીજના દિવસે એનો ત્રણસો ત્રણ જન્મદિવસ છે, ત્યારે આ કાવ્યના ભાગરૂપે જે મારા અંદરનો કવિ છે એ પણ ચાર લાઈન લખી છે. અને વિશેષ રૂપે જ્યારે સત્તરસો ત્રેવીસમાં ભાવસિંહજી એની સ્થાપના કરે છે, ત્યારે આપણે કહી શકાય કે ભાવનગરમાં, એટલે કે ભાવનગર કોને કહીએ? હું લખ્યું છે મારા, તમે ભાવ પર ધ્યાન આપજો, ભાષા પર નહીં, કે જ્યાં ભાવસિંહની શક્તિ છે, જ્યાં ભાવસિંહની શક્તિ છે, નરસિંહ મહેતાની ભક્તિ છે, જ્યાં ગીજુભાઈનો ભણતર છે અને કૃષ્ણકુમાર સિંહજીનો ચણતર છે. ગૌરીશંકર પ્રભાશંકર મૂળશંકર રવિશંકર, ગૌરીશંકર પ્રભાશંકર મૂળશંકર રવિશંકર, ગંગા સતી શ્યામલદાસ ઠક્કર બાપા નંદકુંવર, અને આ છે ધરતી જેના ઉપર મોરારી બાપુ પેદા થાય છે, તે ભાવનગર કહેવાય છે, તે ભાવનગર કહેવાય છે. તમામ ભાવનગરવાસીઓને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા. અને તમને ખબર છે કે અમુક કારણોથી આ આ વર્ષે આપણે મોટો સેલિબ્રેશન કરી રહ્યા નથી, પરંતુ હું ચોક્કસ ખાતરી આપું છું કે આગામી વર્ષમાં આપણે ત્રણસો ચાર જ્યારે એનો જન્મદિવસ હશે ત્યારે મોટો સેલિબ્રેશન કરીશું. ફરીથી તમામ જિલ્લા પ્રશાસન વતી, સરકાર વતી તમામ ભાવેણાઓને ભાવનગરના જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. ધન્યવાદ.